ખાતે કોંગ્રેસે ઉગ્ર વિરોધ કર્યો હતો. અસરગ્રસ્ત વિસ્તારના લોકોને યોગ્ય સહાય આપવાની માંગ સાથે કોંગ્રેસે કલેક્ટરને ઉગ્ર રજૂઆત કરી. આ દરમિયાન મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો હાજર હતા. પોલીસ સાથે ઘર્ષણ પણ થયું. કલેક્ટરને કોંગ્રેસના કાર્યકરોએ જાણે ખખડાવી નાખ્યા હોય તેવી પણ રજૂઆત કરી હતી.
પાલિકાની અને વહીવટી તંત્રની લાપરવાહીથી શહેરની વિશ્વામિત્રી નદીમાં આવેલ પૂરમાં જે જાનમાલની નુકસાની થઈ એનું વળતર આપવું પડશે. અને કેશ ડોલ સો રૂપિયા નહીં ચાલે સાહેબ. ભીખ આપો છો વડોદરાની પ્રજાને? અઢી હજાર ઘર વખરી, કોનું ઘર ચાલે? આ મોંઘવારી તો જુઓ કેટલી મોંઘવારી છે. સર્વે કરો તો બરાબર કરો. પાંચ હજાર કરોડ કરતા વધારે નુકસાન થયું છે વડોદરા શહેરને, જાનમાલને, વાહનને, પ્રોપર્ટીને, લોકોનું વરસનું અનાજ, ઘર, દાળ, ચોખા, જીવન જરૂરી ચીજ વસ્તુઓ, ટીવી, ફ્રીજ, પંખા, સોફા તરતા હતા, ગાડીઓ તરતી હતી વડોદરામાં.
સફાઈ યુદ્ધના ધોરણે કરવાની અને સહાય અને સર્વે જે છે એ શક્ય એટલો જલ્દી પૂર્ણ કરી અને જે પણ પાત્રતા ધરાવે છે તેને સહાય ઝડપથી પહોંચાડવામાં આવે અને સફાઈ ઉપરાંત આરોગ્યલક્ષી જે કંઈ પણ દવાનો છંટકાવ અને જે સર્વિલન્સ એક્ટિવિટી છે એ પણ યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવે તેવી તંત્રને માર્ગદર્શન આપવામાં આવેલું છે.
આખા ગુજરાતના રસ્તા પર.